આ કપચી ઓલા પર ફેરવવાની છે. લાવ્યો કામ કરું, ગામમાં છે કોથળિયાને ગોતી આવું. એટલે તારે કામે આવું છે કે? હા, આવું તો ખરી, પણ દાડી હું આપ્યો? સો રૂપિયા દાડી આપી છે ને બે કોથળી આપી દે. હા, તમે પ્રોપર હાલો, હું આવું જ છું. હા, હારું હાલ તો તું આવી ને હું જાવ તો બરોબર. એ હા. શેઠ, શું કામ કરવાનું છે? આવી ગયો. હવે ઓલા પર કપચી પડી ને એ અમને ફેરવવાની છે. આજે હમણાં કરી નાખો. હાલો શેઠ, કામ થઈ ગયું. સો રૂપિયા ને બે કોથળી લાવો, ફેરવી નાખી. હા, એ હું તને પૈસા બે દી રન આપી દે જા. કાંઈ વાંધો નહીં. હવે જો તમે તે. હા, ગાડી વેચવાની છે, તમારે લેવી છે? કેટલામાં વેચવાની છે? લેવાની તો હે જ તે મારે. તો તાત્કાલિક લેવી હોય ને તો પાંચસો રૂપિયા. હે, તાત્કાલિક હોય તો પાંચસો? એક જ મિનિટ હો. આલ્યો પાંચસો રૂપિયા. સો રૂપિયા નો દે દેવા, લઈ લે તું તે હવે. એટલે કા લાલા, કેમ અહીંયા બેઠો? હાલ હાલ, આમ હડ્ડા બાજુ જઈએ હાલ. એટલે ભાઈ, મારી પાસે પૈસા નથી. અરે પૈસા હું આપી દે, હાલ ને ભાઈ. તું પાતો હોય તો ક્યાં આપણી નાશ છે? હાલ હાલ તમ તારે. આહ, એ બે ને એક એક આપી દે લે. પેલા પૈસા આપો. પેલા આપ ને પૈસા, પછી દઈ દઈશ. ભાઈ આપી દે ને, ઈ ઠેઠ મુંબઈ નોકરી કરે છે, એમ કઈ બૂસ મારણિયા નથી, પીન પછી આપી દે બે ના. એટલે ભાઈ હું મુંબઈ નોકરી કરું, તને ખોટું લાગતું હોય તો મને ઇંગ્લિશ આવડે, બોલું? વન કોથળી ડ્રિંક. હા હવે ઓકે, પણ પાછા આપી દેજો હો. એટલે આચું કેમ મારો છો? એટલે ભાઈ ના ના, એ તો મારી ટેવ છે. તો ભલે, હાલ્યો બે એક એક. આહ.
એટલે આને તો ઉલટી થઈ જો. એટલે હદે નહીં તો પીતા ન હો તો. એલા એને એમ જ હોય, એ શીખે હે બિચારો, નાનો એવો હે. હલો પૈસા લાવો હવે. પૈસા હું આપીશ, તું નો આપતો. પૈસા તું ન આપતો, હું આપી દે. તને એક વાર કીધું ને, તું પૈસા નો દે તો હું દઈ દે. હું આપીશ કીધું ને તને. મેં હું પૈસા નહીં દઉં, તું દઈ દેજે. પૈસા હું નહીં આપું, તું આપી દેજે. હું નહીં દઉં, તું દઈ દેજે. હવે હું નહીં આપું, તું આપી દેજે કીધું ને. હું નહીં દઉં, આની પાસે લઈ લેજે તું. હું નહીં આપું, તું આપી દેજે. એ મેં હમણાં તને બસો રૂપિયા આપ્યા, એમાં જે વજાઈ પાછા લે. આ બેને સડી ગયો લાગે. એટલે તે કાંઈ નથી આપ્યું મને. મેં હમણાં તને બસો આપ્યા, એમ એટલે વજાઈ પાછા લે એમ કહું, મારે બીજું કાંઈ નથી સાંભળવું. હવે આમ નીકળને સાની મની, કાંઈ આપ્યું ના. કાંઈ વાંધો નહીં તમ તારે. લાય લે, લા બે ને એક એક આપી દે. પેલા કાલના હો બાકી છે એ લાવો, ત્યાં સુધી કાંઈ નહીં મળે. એટલે મારા નો બાકી હોય, હું મુંબઈમાં નોકરી કરું, તને ખબર તો હે. એટલે બાકી છે કાલના. એવું છે તો હાલ્યો આ કાલના હો ને આજ પાછી બે ને એક એક આપી દે. હા લાવો. હવે આજ પીવો હોય તો આપો, નકર કાલની જેમ આજે બૂસ મારશો. આજ તો બાકી જ રખાવાના છે હો. બાકી જરાય નહીં હાલે. તમારે પીવું હોય તો લાવો પૈસા. આપી દે ને એટલે ભાઈ, આજ પૈસા ના કાલ આપી દે. બાકી નહીં મળે તો નથી દેવું એમ ને બાકીમાં? નહીં, કાંઈ વાંધો નહીં, તો જોઈ લેજે તું તે. હાલે ઉભો થા મારે હારે હાલ તો. તો સાહેબ એક વાત કહું? તું દારૂડિયો છો ને? સાહેબ હાલ્યો સો રૂપિયા, અમારે હારે આવ્યો ને એને એક લપાટ મારો, નકરી આખા ગામમાં કે. આમાં મારો શું વાંક હતો? સર હું તમને શું કહું, તમારે રોકડી થાય એવું છે. ક્યાં? ખારમાં ઓલી કાંઈટ છે કે નહીં, ત્યાં ઓલો એક દેશી વેસે. હા હું હમણાં જાઉં, તમે ઘર ભેગા થાવ બે. હે એટલે સાહેબ આવતા લાગે. માલ ઘણો પડ્યો હે. નહીં મને ભાગવા દે, નકર હવે મને ઠમઠર છે.